મિત્રો, અત્યાર સુધીમાં તમે આવી મિની આરતી ઘણી બધી જોઈ હશે, પણ ઇન્ડિયા આખું ફરી લ્યો, આવી આરતી હજી સુધી તમને ક્યાંય નહીં મળે. કારણ કે છે ને અહીંયા અલગ અલગ વેરાયટીમાં બનાવે છે. અત્યાર સુધી આપણે બધા જનરલ જોઈ કે ભાઈ એમાં નગારું આવે, બેલ આવે, ઝાલર આવે, અને હવે હમણાંથી લોન્ચ થયા છે તો ભાઈ શંખવાળા આવે. પણ અહીંયા તો એના સિવાય ઘણી બધી અલગ અલગ ફેસિલિટી વાળા આવી ગયા છે. જો પેલો તો આ છે ને, આમાં મોર બોલે, કોયલ બોલે, ચકલા બોલે, ઝાલર, બેલ અને નગારું તો ખરું જ. એના સિવાય બીજી જે હરિભક્તો માટેની સ્પેશિયલ બીએપીએસ વાળી આરતી જે આવે છે એમાં કાંઈ ઘટે નહીં. હરિભક્તો માટેની સ્પેશિયલ છે. જૂના સ્વામિનારાયણ મંદિરમાં તમે જાઓ ને, સાળંગપુર છે, આવી રીતે ઘણા બધા મંદિરો છે, ત્યાં જે અવાજ આવે ને આરતીનો, એ જ આરતી હવે તમને અહીંયાથી મળી રહેશે, એવા જ અવાજ નહીં. અને ભારતભરમાં તમે કોઈ પણ જગ્યાએ મંગાવો તમને મળી રહેશે. તમારે ઓફિસ હોય, રેસ્ટોરન્ટ હોય, ફેક્ટરી હોય, મંદિર હોય, ઘર હોય, કોઈ પણ જગ્યાએ સ્વામિનારાયણ ભગવાનનો ફોટો હોય એવી જ રીતે બાજુમાં આરતી રાખો ને સાહેબ, આખો દિવસ નહીં આખી જિંદગી તમારી તરી જાય અને મજા જ આવી રાખે જીવનમાં. એવી મસ્ત મજાની અહીંયાથી તમને આરતી મળી રહેશે. હવે હું પહેલા તમને ડેમો બતાવું. આજે મોર, કોયલ અને ચકલાવાળું જે છે ને એ પહેલા આપણે સાંભળીએ. જો અહીંયા નગારું છે, આ બેલ છે, આ આપણે ઝાલર છે, અહીંયા નીચે બે સ્વિચ આપેલી છે ટૂંકમાં. અહીંયા આ જો નીચે વગાડીએ ને એટલે આ ઝાલર ને એ બધું વાગે. અહીંયાથી તમે ડીમફુલ કરી શકો. પછી આ બીજી જે છે ને, અહીંયાથી આપણે જે વાત થઈ ને મોર, ચકલા અને કોયલ બોલે, જો મજા જ આવી રાખે. તમે જો ક્યાંય બાજીને આવ્યા હોય ને મગજ તમારું આમ ગાંડા કાઢતું હોય ને, વધારે તમે જ્યારે ટેન્શનમાં હોય કે ડિપ્રેશનમાં આવી ગયા હોય ને, ત્યારે સાહેબ એકવાર આ આરતીનો અવાજ કાને સંભળાઈ જાય ને, મગજમાં કદાચ ગમે એવા ટેન્શન ગમે એટલા કેમ નથી, બધા ટેન્શન દૂર થઈ જાય. અને આ હવે જે હરિભક્તો માટેની સ્પેશિયલ બીએપીએસ આરતી, આમાં એ જ રીતે છે. અહીંયા નીચે જે છે સ્વિચ, એનાથી આપણે આ નગારા જે આરતી વગાડી શકીએ આવડી આ. પછી આ જે ઉપર છે આ તમે છે ને મસ્ત મજાની. આવી રીતે આ ઘણી બધી છે. જો આ શંખ વાળી છે, શંખ અને મોર, મોરેય બોલે અને શંખય વાગે. તમે ભારતભરમાં ગમે ત્યાં રહેતા હોય, તમારે આ આરતી મશીન લેવા માટે અહીંયા આવવાની જરૂર નથી. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોલ કરો એટલે તમને મળી રહેશે. અને તમારે નાનો મોટો બિઝનેસ કરવો હોય તો તમને હોલસેલમાંય મળશે, હોલસેલમાંય મળે, હોલસેલમાંય મળે અને રિટેલમાંય મળે. મારા વાલીડાઓ, હવે મંગાવી લેજો, આમાં રાહ ન જોવાય, કારણ કે આ જાજી મોટી કિંમત નથી, સાવ સસ્તા ભાવમાં મળી રહે છે અને ડાયરેક્ટ ફેક્ટરીએથી જ તમને મળશે. એટલે આમ ગણો ને તો સાવ સસ્તા ભાવમાં મળશે અને બેસ્ટ ક્વોલિટી વાળી છે.